તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણા જે તળાજા માર્કેટની યાર્ડમાં આપણે હમણાં જે મતલબમાં ડુંગળી લાઈવ હરાજી બતાવવાના છીએ. અત્યારે આવક ઓછી છે એટલે દસ વાગે હરાજી શરૂ થાય છે અને પછી મતલબમાં ટાઈમે રેગ્યુલર હરાજી થશે એટલે આપણો રેગ્યુલર અગિયાર વાગ્યાથી સાડા દસની વચ્ચે વિડીયો આવી જશે. અત્યારે વિડીયો કદાચ થોડું ઘણું વહેલા મોડું થશે. અને બીજું એ કાલે પણ આપણે કીધું હતું કે હું અહીંયા હરાજી બતાવું છું, હું ફક્ત વિડીયો બનાવું છું, હું કોઈ પણ પ્રકારનો દલાલ નથી, હું નથી વેપારી. કેમ કે નંબર એટલા માટે આપું છું, તમે ફોન કરી શકો છો, અહીં કઈ રીતની પરિસ્થિતિ છે તમે જાણી શકો, એટલા માટે હું ફોન ઉપર છું. કારણ કે અમુક ખેડૂતના ફોન પણ નથી ઉપડ્યો. કાલે ઘણા બધા ફોન આવ્યા હતા, કાલે મતલબમાં કાલે દસથી બાર કોલ આવ્યા છે. આપણે ઘણાનો કોલ એટેન્ડ નથી કરી શક્યા, તો હું માફી માગું છું. અને એને કદાચ જેનો મિસ કોલ છે એનું ફોન પણ કરીશ, તમારે ફોન કરી શકો છો. નીચે આપણે મોબાઈલ નંબર આવશે. ડુંગળી હરાજીમાં કાલે થોડીક મંદીનો માહોલ હતો, હવે આજે કાલે મોવા થોડોક ઉછાળ આવ્યો છે, મતલબમાં કાલે બજાર ભાવ સારા હતા. હવે આજે આગળ કેવું થશે, આગળ હરાજી થશે એટલે આપણને ખબર પડશે. નીચે તમારે કોઈ પણ બીજા પ્રશ્ન હોય, નીચે આપણો મોબાઈલ નંબર આવે, ગમે ત્યારે ફોન કરી શકો છો. અને હરાજી આજે ત્રીજો મતલબમાં ચોથો દિવસ છે, ત્રણ દિવસથી હરાજી શરૂ થઈ છે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આગળ બતાવીશું આપણે ડુંગળીની લાઈવ હરાજી.
હાલે મુના હાલ આપણી છે છેતાલીસ ગુણ.
બસો બસો રૂપિયા,
બસ ના હોજો. અરે બસ અંજુ
દોઢસો દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા એક વાર, બે વાર, એક એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી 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 તમારાની એકાશી એકાશી રૂપિયા.
ગોળ નાખો એક ગોળ નાખો. હાલે ભરત હાલ ને ભાઈ.
હાલો ભાઈ સુપર. એકાશી એકાશી રૂપિયા, એકાશી રૂપિયા, એકાશી રૂપિયા. હવે નથી તો બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું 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 રૂપિયા, પંચાણું પંચાણું છન્નું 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 રૂપિયા, એકો છન્નું લખો.
હાલે મુના હાલ. મુના હાલે. મુના એક હજાર રૂપિયા.
જય રણછોડ.
એકસો ને સન્નું રૂપિયા.
હા એમ.
એકવી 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 બાવીસ બાવીસ
આવું છે ને, આવું છે ને. હા, શાંતિ રાખ.
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
છવ્વીસ સત્યાવીસ.
વાહ અરજી વાહ.
બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ
પાંચ પાંચ રાખ તો આમ રૂપિયા રૂપિયા
હાલે
ઓગણચાલીસ
થાકી તમારે ક્યાં
બાપા આવી આવો.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન પાસઠ સાસઠ સાસઠ એકસો સાસઠ એકસો સાસઠ
લાવટેલ લેવી હતી? એના બોલજો. રૂપિયા રૂપિયા થાકી જાય કે તો થેલી રાખી ઠલવી નાખો, આખી થેલી થેલી ઓછી કરી નાખ.
ભાઈ
હારું હારું છે ભાઈ, લઈ લો. બીજી ઠેલી ઠેલવી નાખો ને. આ નવી
સાસઠ સાસઠ રૂપિયા હેમાં લખો.
વાંધો વાંધો નહીં હાલો.
શિવ માર્કેટિંગ, શિવ માર્કેટિંગ.
સડસઠ સડસઠ અડસઠ
લે હર સાઈડ કે સિત્તેર.
ઓગણસિત્તેર એકોતેર.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
હા એમ હવે કઈક
એલા.
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા, એકસો એકાશી, એકસો એકાશી લખો શિવ માર્કેટિંગ.
જોવા સાહેબ, જોવા જો, જોવા જો, મને જોવા જો. હા છે દાંત.
એકસો ને એક્યાસી.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો તમારા ની, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા.
કોના છે મારા? કરો એક બે કરો બે અહીં ક્યાં પાણી વળવા ગયા હતા? પાણી વળવા ગયો તો કેટલી ઠેલી છે આ? હાલો ને અહીં શું કોણ હાલે? તમારું ના ચાલે. અમે બધા છેલ્લા છેલ્લા છેલ્લા. બસ આ મફત છે હવે હું નહીં નહીં કરો એલા ભાઈ હવે.
હા, બાર રૂપિયા છે હજી.
એ હાલો દાદા હાલો. હા ભાઈ હમણાં કરો.
ઓ બસ ભાઈ.
ટીપુ સુલતાન ના છેતાલીસ હાલો.
હલો, છેતાલીસ, એકાવન, સાઠ, એકસાઠ, એકસાઠ, બાસઠ, સિત્તેર, એકોતેર, એસી, એસી, એસી રૂપિયા, એકાશી, એકાશી, નેવું, એકાણું, એકાણું, એકાણું રૂપિયા,
એકાવન ટીપુ સુલતાન ના સાઠ હાલો. તમે ક્યાં સિત્તેર સુલતાન હાલો. એસી ટીપુ સુલતાન હાલો. ભાઈ જાય ઝાડા એક કે એને નથી લેવું. નેવું એકાણું એને નથી લેવું. બાબા હું નહીં ને ઠેલી નાખો હમણાં આ પાછી.
એ એને લેવાનું.
એને નથી લેવું.
તમે ઓલા ના પડો તો લેવા જો.
એટલે તમે જોજો જોજો, આ પાછો ભરી દે ખોટું ખોટું.
મારું નથી. હા, ભરી દે ભલે.
એકાણું રૂપિયા, પંચાણું, પંચાણું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, નવ્વાણું, ત્રણસો પૂરા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા એક વાર, બે વાર, ત્રણસો રૂપિયા,
ઓલા વખતે મારા ને આ ટીપુ સુલતાન ડુંગરા લીધે પાર કરવા. હાલો બાબા. અરે નવ્વાણું જો આ પાડી ત્રણસો ત્રણસો કઈ બે ભાઈ લે. હા હવે મન થાય એ દાદા આપણે ટીપુ સુલતાન એના મન નથી.
આપણે નથી મન.
રૂપિયા લખો દ્વારકાધીશ.
દ્વારકાધીશ લખો.
આ ડુંગળીમાં ત્રણસો.
અઠાણું થયેલા છે. હાલો
કિલો પડી આવી ગઈ.
હાલો એક હાલો સારું છે.
હાલો, એકસો અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા એક વાર, બે વાર,
આ ટીપુભાઈ ને પૂછજો. આવ્યો આવ્યો.
અબ્બાસભાઈ ના ઓગણાય.
ઓગણાય, હા, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એંસી રૂપિયા, એકાશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો, બસો રૂપિયા, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, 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 થેલી આપો.
હા, હવે અંદર મુંજામાં ના ના તો સારું છે. મારા તો છે. બે લાવો વરે ભાઈ. એટલા જ નાખો મુસ્તુભાઈ.
બસો વીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા,
મારા છે
એને ખબર હતી બધી એમ કે
નહીં, બાવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, બસો છેતાલીસ લખો સુજાત.
બસો ને છેતાલીસ.
એ રાજે પાણી વાળે.
હલો બસો રૂપિયા, બસો બસો પાકા, પણ અમારા પાકા બસો બસો
સો રૂપિયા જે જે ના આ કોની છે? જે જે તમારી છે.
હાલો ભાઈ, સારું છે, એસઆર છે હો.
આપો જણા આપી દો, આપી દો જણા આપી દો.
બસો રૂપિયા, બસો પાકા છે પણ અમારે બસો રૂપિયા એક વાર, બે વાર,
આપી દો પણ લાઈટ ક્યાં લાઈટ આપે એમ તો
અબ્બાઈ હાલો.
બસો બસો પાકા છે પણ હું આપી દો.
પડેલી છે.
દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, વીસ, વીસ,
તો તને નથી ખબર.
એમ નહીં, મારું હું મોઢે બોલું તો જ લેવાનું, લેવાનું જ નહીં.
વીસ, વીસ તમારા નથી પણ વીસ તમારા નહીં. હા પણ તમારા નથી. વીસ
હા,
હા, એને બોલવા દો.
વીસ વીસ રૂપિયા,
પચીસ પચીસ.
એકવી હાલો, એમ નહીં લેવાનું, હું મોઢે જ
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, ચોવીસ તમારા નહીં.
એ ભાઈ, એ ભાઈ, એને
બોલી.
હા ચોવીસ તમારા નહીં.
રહેવા દો, હાલો અહીંયા હાકો.
ચોવીસ,
હાલે ભાઈ,
પચવી
પચીસ, છવ્વીસ, છવ્વીસ,
છવ્વીસ હાલ જવા દે.
થેલી ખાલી કરો. હાલો,
છવ્વીસ,
હાલો ઠેલી લાવો.
તંદર ગાડી બની જાય.
બની જાય ભાઈ મુંજાવમાં. હું થયું આનું? હું થયું આના?
છવ્વીસ, આ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યા ઓગણત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, બત્રીસ રૂપિયા,
સત્યાવીસ, આના ઓગણત્રીસ, એકત્રીસ.
હાલો, સારું છે
બત્રીસ,
હા, લઈ મૂક.
સાલિયા, મુંજાવમાં ને થઈ જાય નથી.
બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા,
એસઆર છે, હાલો સુપર માલ સુપર.
એક વાર તેત્રીસ.
તેત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ, ચોત્રીસ, બસો ચોત્રીસ, ચાલીસ,
સારું સારું જ છે. હાલે ભાઈ, તેત્રીસ જ છે.
એસઆર નો માલ મોડો ન હોય સાલિયા.
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, બસો તેતાલીસ, બસો તેતાલીસ લખો ભાઈ જય સુજાત.
હવે દઈ જો ને અબ્બાસભાઈ, વાંધો નથી, મારે પમદાર જ વાંધો.
બસો ને તેતાલીસ.
એ સફેદ સફેદ
બસો
ઓલાને પૂછે ગ્રેવી વાળાને.
બોલો.
હાલો બાબા, સફેદ છે.
હાલો એકસો એકાવન, એકસઠ, બાસઠ, એકોતેર, એકાશી, બ્યાસી,
એકસઠ એકસઠ એકોતેર એકાશી. હાલો આવા જો.
હાલો, એ વાત સારું છે.
બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, બસો
હલો
લાવો થેલી ફેરવી નાખો મેરે ભાઈ.
એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ.
એ ગુલા દાદા
એક થેલી લાવો. હાલો ભાઈ, ગિલા દાદા સાદી આવી ગઈ.
ઠેલી આપો, ઠેલી આપો.
હાલો શું?
બોલ ભાઈ, બસો પાંચ, પાંચ રૂપિયા, બસો પાંચ, બસો પાંચ, છ રૂપિયા, છ, છ રૂપિયા, બસો છ લખો આયુષ.
હાલો, સફેદ નું પીઠ વાળી કરી નાખવાનું છે. ક્યાં ભાઈ મસ્ત
બસો ને છ રૂપિયા સફેદ ડુંગળી,
આવ્યું.
એમાં લખો
એ સફેદ
સુપર ક્વોલિટી.
હા ઢેલી છે.
હાલો અબ્બાસભાઈ, બીટ આપો.
અઢીસો. હે
અઢીસો, હા અહીંયા પચાસ, બસો પચાસ રૂપિયા.
ઉભા રહો, ઠેલી આવજો જયાને નથી
હા ઠેલી એકસઠ,
જોયું જોયું?
કેમ કરંટ આવે?
નાણીએ તો લઈને નાણીએ.
બાસઠ,
આ દાખો ને ગાડી સુધી.
બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ,
ચોસઠ,
પાંચ
પાસઠ, સડસઠ, સડસઠ,
છાસઠ,
અમારે આગળ
સડસઠ, સડસઠ રૂપિયા, અડસઠ, ઓગણસિત્તેર,
અડસઠ.
એકોતેર.
એકોતેર, એકોતેર, બોતેર, બસો ને બોતેર, હા તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી,
કેટલા ને ખાલી તો તોતેર પંચોતેર.
ભૂંગળાના ત્રણસો,
ત્રણસો, ત્રણસો,
તો
ભૂંગળાના ત્રણસો.
ત્રણસો એક રૂપિયો, અગિયાર, બાર, એકવીસ, બાવીસ, પચીસ, પચીસ.
એક એને નથી દેવું. અગિયાર કરો. હાલો એકવીસ પચવીસ. નીકળો નીકળો ખોટા
હેલો બાબા,
હાલે ભાઈ.
બાલાજી છે.
હાલો એકવીસ પચીસ છેલ્લા છે.
થઈ ગયા.
છવ્વીસ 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 રૂપિયા, છવ્વીસ રૂપિયા એક વાર, બે વાર, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ,
અઠ્યાવીસ. દાડી એરિયો તરી કરો હાલો.
ત્રીસ રૂપિયા, એકત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
એકત્રીસ કે?
કોઈ લાખ
પાંત્રીસ રૂપિયા,
સિંગ નો કે પાંચ દી પડી રહે.
ચાલુ કરો ને એને તેરે કો પૂછતા હે પેલે.
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા એક વાર,
માલ જ નથી.
બોલવા દે ને.
બે વાર, ત્રણસો પાંત્રીસ લખો ભાઈ સુજાત.
ઘરનો માણસ.
ત્રણસો ને પાંત્રીસ, ત્રણસો ને પાંત્રીસ,
જો ન કરી હાજે પાછો બાર વાગે ફોન કરે ગાડીમાં ઘટે ભરી લઈ ગયો હું.
લોટ નંબર નવ સીમા. હાલો ભાઈ, શાંતિ આવી ગઈ પાછી શાંતિ.
હાલો દોઢસો એસી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી બસો બસો
આપણે ચાર ને મૂકી હાલ છે હો. હા
હાલ હાલ ભાઈ, સારું છે.
બસો રૂપિયા, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 રૂપિયા બસો બત્રીસ
મવા જેવી આવક કરવાની છે હવે સફેદ. હાલ ભાઈ મુસ્તુભાઈ, સારું છે એલા.
એક નાખો.
તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયા લખો ભાઈ હિંમત કોટન.
બસો સોત્રીસ
બસો ને સોત્રીસ સફેદ ડુંગળી,
એસઆર ટ્રેડિંગ.
એકસો એસી આના નો હોય, સો રૂપિયા
લાવો
દોઢસો દોઢસો
પાકા દોઢ હો પાકા એકાવન.
દોઢ પાકા.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી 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 તમારા નહીં પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો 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 એક બે
એ ક્યાં બોલે પણ એ નથી બોલતો, એ નથી બોલતો પણ. તમારે બસો
હાલે ભાઈ
ત્રણ ચાર પાંચ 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 રૂપિયા
ઠેલી ગયો એક ભાઈ, ઠેલી ગયો.
આવા માલ બસો માં ગાડીમાં ભરે
પાંચ રૂપિયા
હુકલ છે કોના છે બોલ?
કે બસો બસો એક
બસો બસો એક મારો છે,
બસો ના પાંચ કેતા.
એક એક
બસો એક મારો છે,
એક બે ત્રણ
મારા ત્રણ,
ભભડાવી એટલે ભભડાવી નાખવાનું
ચાર
મારા પાંચ,
હોય.
પાંચ છ સાત સાત સાત
સાત.
હાલે ભરત હાલ, ભરત હાલ લે.
રૂપિયા બસો સાત બસો સાત લખો ચાનિયા.
સોહેલ લેજો, સોહેલ
કેટલી થેલી છે?
બસો ને સાત રૂપિયા ડુંગળીના.
એકત્રીસ દસ માં એકત્રીસ લખો.
કોનું છે? રઘુવીર.
હાલો સાઈડ વાળું છે. હાલો
હાલો તેર પંચોતેર રૂપિયા પંચોતેર
સો રૂપિયા મૂકો હો.
એ ભાઈ હાલે હાલે
પંચોતેર પાંચ હજાર
સોતેર હાલો સોતેર
ભાઈ, ભીનું જોય અત્યારે.
તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી સોરી બસો એક એકવીસ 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 રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રીસ ત્રીસ હવે એકત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ પચાસ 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 રૂપિયા પચાસ રૂપિયા એક વાર પચાસ પચાસ રૂપિયા એકાવન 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 રૂપિયા
હા એમ માલ ને કદર કરો કઈ. હાલો ટીપુ સાહેબ, થેલી આપો. માલ નહીં આવે. જો માલ કઈ થોડો ઘટે તો માલ એક નંબર છે. હાલે આરચીભાઈ, મુહૂર્ત કરવાનું
જડાવી દીધું છે હવે જ્યાં થાય.
બાવન રૂપિયા બાવન રૂપિયા
માલ તો
ત્રેપન.
ત્રેપન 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 રૂપિયા લખો ભાઈ સાનિયા.
બસો ને ત્રેપન રૂપિયા.
કેટલી થેલી છે?
અરે સુપર છે અબ્બાસભાઈ.
પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન
શું કહું છું?
સમજતા પડે આ એવા
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ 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 રૂપિયા ઓગણસાઠ એકસો ને ઓગણસાઠ તમારા નથી ઓગણસાઠ સાઠ એકસઠ
કોણ બોલે પણ? મારા એક
હાલો અબ્બાસભાઈ સારું છે.
બાસઠ ત્રેસઠ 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 રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર
પાંચ સડસઠ એકોતેર.
આ કે માવો આખો તું
એકોતેર એકસો એકોતેર લખો સાનિયા.
એકસો ને એકોતેર.
હવે ભાઈ હાથો લ્યો.
આ માવો આખો.
બધા આવેલા થળિયાથી રા નાખીને પૂછો હું માલમાં કઈ નો ઘટે.
હા,
એકાવન ત્રણસો એક ત્રણસો એક અગિયાર બાર પંદર એકવીસ ત્રીસ ત્રીસ
ત્રણસો એક અગિયાર બાર પંદર એકવીસ ત્રીસ પૂછો
હા ભાઈ ઉભા રહો,
ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ
ભરતભાઈ
ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ક્યાં
કેટલા છે? तीन सौ तीस हुआ, बढ़िया माल है, डालना है।
ત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા થેલી આપો.
तीन सौ तीस, तीन सौ इकतीस हुआ। સાડત્રીસ કરો હાલો.
બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ
હા ભેગા કરો.
ચોત્રીસ.
ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા
પાંત્રીસ.
મુના લેના આ નહીં હોય તો કેટલી લઈ તું?
પાંત્રીસ રૂપિયા એક વાર બે વાર ત્રણસો પાંત્રીસ લખો ભાઈ.
પેલા ભાઈ થા સામને દેના પડે तीन सौ पैंतीस
ત્રણસો ને પાંત્રીસ.
જય લખો. જય
કોનું છે? ખેડૂનો એમ હર્ષ નું એમ હર્ષ નું છે. આમ ખેડૂ
ના બોલ છે.
એકસો એસી એસી રૂપિયા
કારના થઈ ગયેલા છે.
દોડો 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 કરો
એસી એસી
એકાણું હાલો.
દોડો.
એકાણું એકાણું બાણું બસો એક.
ઠેલી નાખો ને ભાઈ, ઠેલી આપો ભાઈ, ઠેલી આપો, મોટો વકલ છે.
બે કરો બે હાલો બે કરો.
હલો બે રૂપિયા ગયા
હમણાં મારે બધા હું બોલું વાહ માલ એ સુપર સુપર
ડુંગળી નીકળી ઈ હું નીકળી હું ડુંગળી છે.
બસો બે હજાર.
આવો એક થેલી લાવો તો એક
નાખો નાખો.
કોઈ નેહડામાં ના કોઈ ઘેરે છે કોઈ?
બે હજાર આયા છે
વાહ માલ વાહ, એ સૂકો માલ હોય છત્રી અહીંનો સળિયાનો છો ને તું હું ખોટા આંગળા
હલો ત્રણ રૂપિયા ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન
ઈ તો આમ કાંટો લેવો છે આ લગભગ આ જાય.
આપી દો કે સો
હા
પંચાવન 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 છપ્પન સત્તાવન અઠાવન
પંચા. હા તો આકો ભાઈ.
હા
ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર
હજી મન થાય
બોલ જે જ્યાં સુધી
પાંચ.
તોતેર ચુમ્મોતેર પંચોતેર
નો આવે ત્યાં સુધી.
હા ઉભા હું પૂછી દઉં.
છોતેર સત્યોતેર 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 અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર એના નથી.
એ ભાઈ અઠ્યોતેર છે. લેને ના ગાડી ભરાય નહીં, એના જ છે. એ નાખું ને એક.
અઠ્યોતેર હા ઓગણએંસી એસી અમારા એસી
આ તો પાડે તને ઓગણએંસી કરો. એ ભાઈ એકાશી કરવા.
એકાશી હાલો,
એસી રૂપિયા
હા એકાશી.
એકાશી હાલો.
હા એમ જો આવ્યો એ સારું છે.
એકાશી બ્યાસી રૂપિયા ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
બસો.
એને આપી દો ને હવે ભાઈ.
છન્નું છન્નું રૂપિયા
એ ચાર રૂપિયા ઘટે હવે બસ ભાઈ, ચાર
હાલો.
છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું બસો છન્નું લખો ભાઈ.
ઘટે હવે યાર, ચાર માં હું એ નાખશે. ચાર ઘટે હવે, એક તો નાખ.
જય રણછોડ.
બસો ને સન્નું રૂપિયા.
દોઢસો દોઢસો રૂપિયા એક વાર બે વાર દોઢસો રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાણું પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 રૂપિયા બસો તેત્રીસ
જીરો સાત પચીસ. આ જો નહીં મારી સફેદ ડુંગળી છે, તારે બોલવાનું. લોટ નંબર સોળ. આપણા હસ્ત લઈ ગયા. મારી પાસે છે ને રેડો ને એનું વખતમાં છે. એના કઈ કીધું કો એમ તો ખાલી ભાગ્યો હતો કઈ.
બસો ને તેત્રીસ.
સાનિયા.
સુપર માલ બેતાલીસ. ભરતભાઈ પચાસ હજાર વાલો.
ડોળા કાઢે ડોળા બહુ.
ડોળા કાઢા પછી
હુકો બીટ મુગું હું કે
બસો બસો બસો
સો રૂપિયા
જો અગિયાર અગિયાર
એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
બાર.
એક થેલી રોવાઈ જાય અત્યારે.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ
થેલી લાવો.
હમણાં નાખી દે ને.
કેટલી છે ધીરુભાઈ?
હવે છે
એટલે એ ભાઈ ઉભો રહે ને.
એવું નીકળ્યું રોવા આપણા જ
ચોત્રીસ રૂપિયા
હાલે હાલે હાલે.
છે ને, આપણા જ છે ને.
ગમે એ લાવો તમ તારે.
હા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાણું પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું
હમ કઈ નો
હા
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હા હાલો હાલો.
હાલે ભરત સારું છે.
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ
એસી સુપર માલ છે.
ત્રણ વાર કરવાનો
ત્રણસો ને ઓગણત્રીસ. આ ડુંગળીના એકસો ને સિત્તેર રૂપિયા.
કોઈ હતું નહીં.
આના બાવન ઠેલા. નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ
એક ઢગલો મારે ના
સારું છે.
ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી બસો એંસી બસો એંસી બસો એંસી સાનિયા.
ચુમ્માલીસ થેલા છે. ભરતભાઈ.
બસો ને એસી.
એને હજી ઘટે.
હાલો સુપર માલ હુકલ હુકલ હો બાન મોઢાનું.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર
થોડી કોઈ ઉપર એટલે અડી જાય.
થેલી લાવો, મોટો લટ
અઢાર
થેલી તોડતા રહેજો.
છે, પાછળથી લાવો, વાંધો નહીં ભાઈ.
અઢાર.
એકસો આડત્રીસ.
એકસો આડત્રીસ, એકસો આડત્રીસ. હાલો અઢીસો એના.
હલો પચાસ એકાવન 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 રૂપિયા.
ગમે લઈને મગાવો અભિભાઈ થેલી. લાવો પાછળથી લાવો,
એક હજી બીજી આપો તો. પાછળથી લાવો.
પાછળથી લાવો.
તમે એકાવન માં પાકા છે તમને. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી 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 એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ રૂપિયા
ફફડાવી નાખે ને જે.
હાલ આપજે, સારું છે.
ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર
થેલી મગાવું ભાઈ. નવ
હા.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 રૂપિયા
થેલી લાવો એક. એ થેલી લાવો થેલી. એ આ છે એ.
બોલો, વધુ સારો નીકળ્યો. બોલો બોલો.
છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ તો અમારે અઠ્યાવીસ ઓગણત્રીસ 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 રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ત્રણસો ત્રીસ ત્રણસો ત્રીસ લખો સાનિયા.
હાલો ભલે સારું છે જો.
ત્રણસો ને ત્રીસ.